આ બના કોઠો આ મારે બનાહને ફેર મો જાવું છે.
એટલે નોનું, એ નોનું, પેલા બે થઈ ગયા.
હમ બાર બાર.
એટલે ઈયન તો કોઈ ખબર જ પડતી નહીં. લવે
હા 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 હા, ક્યારના જ્યાં છો? હવે વળ્યા છો?
શું વાલ્યા છો તમે ફુડા?
ચમ આટલી વાર કરી?
એટલે વાર તો થાય, પણ આ નવરાત્રી આવી છે, હવે કોક આયોજન બાયોજન કરો.
ઈ તો અમે આયોજન કરી નાખ્યું બે ભાઈ વહેલા.
એવું એમ?
હા, કેવું જ ને પડે અગાર તો.
ઓહો, અને એલા ફેર પછી નવરાત્રું બીજા અલગ તરહનું કરવાનું છે આપણે.
અગાર તો ભારી રાખ્યું પૂરું, લાય રાખ્યું પૂરું લાય.
તો બરાબર છે.
રેડી ને?
હા,
બેન્દરું બેન્દરું બધું લાવવાનું છે અગાર.
ડાન્સરો ને મોટા ભાઈ, ડાન્સરો.
હે હા, એ ડાંકરો લાવવાની છે.
ઓવે ઓવે,
એટલે ગોય હારું વસ્તી વધારે આવે, સમજ્યા કે?
ઓવે ઓવે, બારી બાર ખર્ચો ને હરે કે?
હા, એમ ખર્ચો નહીં પણ એમ કે આપણે સારું લાગે થોડું એમ ચાલે કે?
ના ના, વાત હાચી છે. હો
અને પેલા આયા તા, પેલા ફૂંફાડા વાહ વાહ આયા તા, ઈરે આયા તા કે કે અમને તમારા ભેગા લ્યો રાખે, ભાઈઓ ભેગા સારું એમ.
યા અલ્યા ચમ આમ તો વાતે હાચી છે એની.
એટલે અમે તો ના પાડી દીધું ઘણું એ, પણ અહીંયા કે અમારે અહીંયા કે રાખો કીધું તો તો નહીં મેં આવે.
હા,
એ અહીંયા નવરાત્ર રાખો રે.
ના રખવરે, પણ તોય આ માતાનું છે વળી સમજીને કરવાનું હોય.
હે ના, પણ કીધું અમારે અહીંયા રાખો, અમારી જગ્યા વધારે છે અહીંયા.
એટલે એ તો એવું તો કરે, એ તો એવું ના માથે લેવાનું હોય.
એટલે એમ ને પણ લાય રાખવાનું છે આ તો.
હા હા, પણ લાઈવ રાખશે, પણ એ તો એવું ના રાખવાનું હોય.
બસ કીધું, બસ કીધું પચીસ રૂપિયા ખર્ચો વધારે થાય કરી ગયો કે આવું આવું કે અમે હાલ છે
ખર્ચો તો વળી અડધો અડદ તારે.
તો તો સારું જ છે કે આપણે તો ના હોય તો હવે ફોન કરવાનું કીધું છે કે તમારા ભાઈ આવે ને એટલે ફોન કરાવજો.
હા, કરો ફોન.
ભૈયા કરો
કરો ફોન તો.
તો બોલાવરા.
હવ, અને તમે આવે એટલે વધારે બોલતા નહીં પાછા.
ના, એ તો આયોજન તો આપણે અહીંયા જ રાખવાનું છે પાછા.
એટલે એ તો બધું માતાજીનું છે, બધું સારું થાય.
હલો, હા કડવાઈ, હા આવડો આવડો, અમારા ભાઈ આવી ગયા છે. એ હારું આવી ગયો.
હે હરિ ગુરુ તમે મારા તારણહાર, આજ મારી રાખની અરજી રે પવન ધણી સાંભળજો. અવાજ તો સારો આવે છે, આજે થોડીક મિસ્ટેક થાય છે. પ્રેમ ગોરી તારો કેમ કરી ભૂલાય તારી આ પ્રીતને ના ભૂલતી, હો ગોરી મોરી, હો ગોરી મોરી.
શું કરે લે આ? એ વાત કો, અહીંયા ચો જો?
હા, કીધું બરોબર.
હા, ઓમાય ઓમાય, શું કરતો તો?
હે,
શું કરતો તો?
ચમ તમે શું જોયું કો?
હું તો વાપરતો તો, ગીત ગાતો તો.
ચેવો અવાજ આવે?
ગીત તો હારા ગાતો તો, પણ ચમ આ શેની ટ્રેનિંગ છે?
હા, હું છે ને, હું ચેવો માણસ છું, પોણી પેલા પાલ બધું ભરી
હા, કોઈ સમજણ ના પડી મન.
કદાચ છે ને પેલા આપણે ના રાખી એને ભેગા તો આપણી આબરૂનું શું થાય?
હા, આજે આપણે ચો કોઈ લાઈવ પ્રોગ્રામ કરવો છે?
કરવો હશે.
કોણ ખર્ચો કરશે એટલો બધો?
મો કર્યું
ફાળો હાલવાય રોતા હો છો તમે તો.
પગાર આવે છે
ઓવે, હવે તો નોકરી લાગ્યા છો કે?
વધ ને તારી.
અને હું શું કહું બીજું, પેલા ફોન આવ્યો હતો લવિંગજી નો,
હા, આવ્યો કે ના આવ્યો?
હજી કે મારા ભાઈ આવ્યા છે કે આવો હળો તમે.
એટલે આપણા વગર ઈરા કરી જ નાખી, એની સમજ જ નહીં આપણા જેટલી.
પણ અહીંયા અહીંયા નહીં કરવું, કરવાનું બધું આપણા મોય જ છે.
તો શું એ અહીંયા જ કરતા આપડે તો
કાજીયા કરો ને અહીંયા દારૂડી અને હારી રાત અહીંયા ચિયો જફામારી કરશે
એવું એમ આપડે અહીંયા કરવું.
તો આપણા અહીંયા રાખે એટલે ઓય પી પીને આવે તો એક વાળા પડતાળવા થાય
એ વાત આજે ભૂમફાડા મારવા પડે. આ તો શું કહેવાય નહીં,
તો. અને અહીંયા પર તમે લે કરી કોક હોય
પણ હીરા મોનસી નહીં
એ તો મોન છે હેજ ને.
એમ.
હોવે,
હાડો તો હવે થોડો થોડો કુણી ગોળ ચોપડો તાર, બીજું શું?
થોડા થોડા ને પૂરેપૂરા હોય જ લઈ જેવા છે અહીંયા.
હાડો તાર
અહીંયા કાન તો ખાલી પૈસા જ ઘટાડવાના છે.
એમ હાડો તાર જોરું
હોવે, લ્યો હડો. ઈ શું કરવું છે અહીંયા?
લખેમય એ લવિંગ, એ કેટલી વાર છે? પેલા હજી આયા ને ફોન કરીને કે બોલાય.
ના ના, હવે આવતા આવે છે, ફોન ચાર્જ કરે નહીં આવે,
હું તો બેસી બેસીને કંટાળ્યો.
આવતા હશે, આવતા આવે, આવતા હશે.
શું તાર આવું આયોજન રાખ્યું છે હોય નહીં?
આયોજન તો બરોબર રાખ્યું પાછા, તમે પાછા ભૂલ ના ભૂલતા નહીં પાછા.
એટલે ના ભૂલું ના.
ઓ આપડે અહીંયા રાખવાનું છે પાછા.
એટલે પણ
બબલ્યો હજી ના જોય આજા પાછા.
હા, ઓ પાછા તમે અહીંયા હોર નાખ્યા છે પાછા.
એટલે નવરાત્રી નું છે એમાં ના પૂરું થાય.
ના પણ અહીંયા રાખે એ નાખવામાં આવે.
એ તો તમે તમે વધારે પડતા ના બોલતા, આપણે બધું સારું કરશે.
ઓય પાછા નકર વળી પાછા તમે નોતું કરશો પાછા એમ.
કોઈ ના થાય નહોતું.
ઓય આવા જવડો
અને પેલો લાવવાનો ખાટલો બીજો હોય
પણ આ બા તો જો એટલે લાવજો ને સમજા.
એ તો આવતા હશે કે તમે ફોન નહીં કર્યો?
હવે આવતા થશે. લાય રોહિત, લાય રોહિત છે આપણે બે એટલી ઘડા હે લાય રો, લાય રો.
હવ
આયોજન તો મસ્ત રાખ્યું છે કર ભયા.
પેલા વર્ષો વર્ષ નવરાત્રી કરે એના કરતા હારી કરવાની છે.
લાય લાય છે લાય. આટલા વકાર તો હવે આટલા રાખ, આટલા રાખ.
જો જો ભાલ ચડવા જો, તૈયારી થાય જો.
હા હા, આયા આયા
હેન શેક ને
મીટિંગ ની તૈયારી તો થાય જ કે. તો
આવરા છોકરાજી
તો પછી
લાયા લાયા.
ઓપ્શન
કેમ છો?
વાળી ભમર ગાડીઓ વાળા
સારું છે?
બેહો બેહો.
બે બે તમે બેહો લ્યા.
એટલે તમે યા બેહો,
એટલે બેહો કી
લ્યો
શું છે?
તમે આવરા આવરા.
આવરા આવરા, તમે આવરા. બેહો બેહો.
અમે કલાકાર લઈને આયા, કલાકારે લાયા.
હે ક્યાં લાયા?
હા,
એવું છે એમ? હારું હારું, તો લાયા હારો.
ના ના, નવરાત્ર તો આમ ઊણ હારા કરવા છે પાછા.
હારા ઈ તો વાત કરી હતી, ઈ તો આયા તા કે પૂછો.
હા વાપલ્યો ઓ ભાઈ, અમાર તો આર જ કરે છે.
હા હા, એમ અમારે એવો જ કરે હાર જ.
હમ એમ ને
હવ
અમારે તેમાં અમે વહેલા આયા હતા, આપડા ખૂંટા બોજી બોજીને રમતા હતા.
એ તો માપતા છે, ગ્રાઉન્ડ માપતા છે.
ગ્રાઉન્ડ દર વર્ષે માપે ખરી કે એટલી
ઈ તો એમ નતું યાર, એટલે એમ નતું.
તો
આ કોઈ આખા બાજુ ના થઈ જાય, એકબીજા લાઈનમાં ના રાખું તો એમ.
વો વો તાર અમે ઈ જ કસ
અત્યારે અમારે ડેન્દર લાવવાની છે એટલે ઓય ઈ તારી ડાન્સર એટલે એ તો એવું મોઢે આવે જ છે મારા તો ઈ હો એટલે.
વળી ડાન્સરો ઓ વખત કીધો તમને હું. હે
અને શું હતું કોહડા
હવે સમજી વિચારીને ભેગું બધો ખર્ચો કરે સારું રે એમ.
તો વળી હારું, વળી બધા વર્ષો વર્ષ નવરાત્રી કરે એના કરતા અલગ અલગ ભાગમાં.
તમે એવું ના વિચારતા કે પાછા હવે ઉડતા આવે છે. હો ઉવે, બાકી એવી વેમમાં ના રહેતા.
ના ના એવું નહીં, ઈ તો હવે ભાઈ નો આઈ તો ભાઈ વાત કરી ભાઈ, અમારે ત્યાં રાખવાનું છે રમવાનું.
ના ના, તમારા વચ્ચે જગ્યા એટલી બધી છે, આપડે ગ્રાઉન્ડ મોટું છે.
એટલે અમારે બ્રેક ગ્રાઉન્ડ કેટલું છે તમે જોયું નહીં હોય ભાઈ?
ઈ મેળ નહીં આવે ભાઈ, ઈ નહીં મેળ આવે.
હે
અલ્યા બેહો કે બેહો,
જો હું તમને વાત કરું, તમે રહ્યા બે વીઘા અને અમારે સોવાર છે વી વીઘમ.
શું નહીં? હા પણ કોઈ વી વીઘમ તો નહીં રમવાનું, વીઘો તો ઘણું થઈ જાય આમાં.
કજી ની રમાવે વી વીઘમ.
ના અમારે એ નહીં કરવું, અમારે એવું નહીં કરવું ભાઈ હો.
ઉવે
અલ્યા બેસ કે ભાઈ તું બેસ.
ના આપડે અહીંયા રાખો તો રમવું છે ને,
અલ્યા ડાયનો પાડી.
અલ્યા અમારે અમારી ગાડી તમારા બે વીઘમ ના આમ હોય અને અમારે વી વીઘમ રાખો,
પણ આપણે ગાડી નહીં હમાડવાની, અહીંયા રમવાનું જ છે. લાય રાશી પૂરું છે ને બધું.
પણ વસ્તી તો આવે કે.
પણ તમારા અહીંયા અમે રમવા નહીં, ના નહીં, પેલા
એટલે એટલી જગ્યા ઓછી
પણ
ખૂંટા બોજી બોજીને રમે તો
એ અહીંયા પાર્કિંગ રાખશે બે વીઘમ શું હતો છે તો
હા તો ચાલ છે ને.
તો ભાઈ
અલ્યા તમે શાંતિ રાખો, બેહો. નવરાત્રી ના માતાજી નું છે, સારું કરશે બધું. બેહો બેહો.
ઓય અને સાઉન્ડ એ પાછું મારે તો વીઘામ સેટ કરાવવાનું
અલ્યા એ તો બધું જ હારા થાય.
તો
એમ નહીં. આ તો કેવું પેલથી ઉઘાડ પાડવા આવે એમ.
તો એમ તો એમ કરો તાર તમારે અલગ કરાવો પછી તો.
હેડો તાર, હેડો આપડે
અલ્યા ભાઈ તું બેસ કે.
હે
હાવ
અલ્યા બેહો બેહો.
હેડો, અલગ ઘર છે, હેડો.
અલ્યા સોગાજી બેહજો તમે
તારે વળી કોઈ
હે
તો બેહો. બધું હારા. એટલે નવરાત્ર માતાજી નું આવું કરો તમે.
અમે અમે તમે શું કીધું તું? નક્કી નતું કર્યું?
અલા ઓપ્શન તમારે હારો થઈને તમે આયા છો હોય ને, વહેલા આવીને
એમ તો
અલ્યા ભાઈ જુઓ, આપણે નવરાત્ર કરવા જ છે કે હે માતાજી નું છે, એમાં આપણે ચો ખોટું કરવું છે?
જ્યાં.
ગતું નહીં.
બે અલગ અલગ રમાશે, બે એક ભેળો રમશે તો બધું આમ સારું દેખાય.
તમે ઈ જ કહેશો, થોડી ટ્રાફિક થાય સારું લાગે એમ.
પણ પણ અમે અમે એટલે તો કીધું, પણ તમે જો મોનો છો એમ કહો છો.
હા અલ્યા પણ ભાઈ જો એના અહીંયા નહીં રમવું કે આપણા અહીંયા નહીં રમવું?
હા,
બસ રાખવા જ નહીં.
આ આપણે શેતર શેતર વસુ વસ, તમારે જેઠો અડધો ને જેઠો અમારો.
નહીં રાખો.
ઈ એ બેઠું આપણે.
હા બરોબર છે.
તારે
હે
હડો એમ કરો રે,
કોઈના અહીંયા રમવું જ નહીં.
બોરે બરાબર બરાબર છે.
હા આપણે બોરી અડધો તમારી જમીન અડધી અમારી જમીન.
હડો એમ કરો, હડો.
વ્યવહાર વ્યવહાર
હા એ તો ગમો આપડે હાલો.
તારે કોઈ હવ હવ ને ઘેર છે રમવું છે?
આ વાયન પૂછજો આ તમારા દોઢિયન.
અલ્યા એ તો એમ તો હું મોના આવ્યો, તમે તાર ટેન્શન મત લ્યો.
તો ઈ તો હવે ભયો બોલ્યો ઈ ખરું.
તારે તમે બેહો ધાબા પર.
તમારે છે ને અમન બીજી કોઈ તકલીફ નહીં, પણ એ ઓય ને
હમ હા
સારી મીટિંગો કરી છે.
લ્યો
અલ્યા તું ચોઈથી આવ્યો,
જો આ તાકો, આ જો આ ખૂંટા એના બોધે છે આર્યા.
અમન તો બોલાતા નહીં. બધા ભેગા થઈને બેઠા છો, અમન તો આવકા કાઢ્યા છે.
તને બોલાવશે ભાઈ.
એ એ બેહી જા, બેહી જા,
અમે તમારા ભાઈ નહીં.
અમે એ રીત વાત કરતા હતા.
આવા બેહી જા, બેહી જા, તું બેહી જા, બેહી જા.
આ તારા આવા જ નવરાત્ર બગાડે છે.
આ તો વાયના ત્રાસ જ હોય તમારે અંદર કહેતા અમે.
અમે શું નવરાત્રી બગાડી?
અલ્યા તો ભાઈ એટલે તો મેં તારે એટલે રાખ્યું.
આ તો ગમો વસ્તી હતી હતી કે મેં કીધું ઓબો ગમે તો મોણો રેડી છે, ઓબાન વાત કરો.
હા વાત સાચી છે.
અમે આ કારણે તમાર ભેગા નહીં રહેતા.
ના ના એ તો બધો સારા આયોજન કરશે આપણે.
હા
અને હું નવરાત્ર બધા વર્ષો વર્ષ કરતા ને એના કરતા હારા કરવા છે.
હા તો અમે કીધું એક ખર્ચામાં પડી જાય ને સારું લાગે એમ.
પણ હું એમ કહું છું કે આપણા ગામમાં બંધ છે ને આરો પીન ચોથી આવે છે.
હા ઓ
એટલે વયન મળી જાય, વયન નાખશે ને લોબા આવે.
એટલે જો કડવાઈ, અમે હાલ તો પીવાનો, પણ નવરાત્રીમાં આપણે બંધો છે, પીવું નહીં.
તારો શું બંધો રહે હોય?
હું આમ તો પાંચ પચીસ આને હોત.
અલા ઓબ્જેક્ટ હોય મારતા હોત તમે.
અલ્યા ભાઈ તારા કોઈ જોતા નહીં, તું સુખ શાંતિ બેસજે.
અલા એમ તો
ઉભો રહેવાના ઠેકાણા નહીં, તું પોસ્ટ પછી શું હાલી
તું ખાલી જોવા આવજે ને અમે વસ્તી ઓછી આવે ને.
એમ તો હાલ
તારે?
પણ આ વિચાર તો કરો ચોથી પીન આવે છે શિકાર્યા.
અલ્યા આ તો પાક્ષી વાળા ગોમમાંથી પીન આવે હોય ગોમમાં સોના સોના.
શું કરવું છે કોણ હવે? કોઈ તો પુરુષે પર ધરમ છે આમ.
કોણ આપે થોડા પૂરા પૂરે હીર્યા.
અલ્યા એ તો આમાં પેલી નવરાત્રી ની પેલી ઓયડી બનાવેલી છે ને બધી હરાજે મેલે એમાં પૂરશે પર.
એમાં મેલશે બરો હરાજ.
હા
એમ ના ચાલે ઓ ભાઈ.
અમે અમે રમવા આવશો.
સારું સારું બેહો.
ઓ ભાઈ હવે ખર્ચાની વાત કરો આપડે ખર્ચો.
હવે ખર્ચો જુઓ, આપણે નવરાત્ર કરવા છે કે એટલે અડધા તમારા ને અડધા અમારા, જે ખર્ચો થાય અડધો અડધ, બરાબર?
બરાબર બરાબર બરાબર
નવ દસ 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 દાડા
બરાબર છે.
તારે
એક કામ કરો, ફાળો કરો બરો હાલ ફાળો.
હમ હા નક્કી કરે એમ.
હા
તોય ચાલે.
હાલ ઘર દીઠ કેટલા જેટલા લેવાના
હાલ ઘર દીઠ છે ને.
એ તો આપણા ભાઈ તો આપે કે હનિંજન ભાઈ હીરા કે આપડે તો
હા હા
તો લાખ રૂપિયા ઉઘરાવા પરા.
આ અલા લાખે કોઈ ને થાય,
બરાબર.
એમ
બે લાખ કેવા ને લાખ હીરા કરે ને લાખ આપે.
અલ્યા ઘર દીઠ આપણે હો ઘર છે કે હે બે બે હજાર રૂપિયા ઉઘરાવો પરા.
વળી શું શું તન
એને કીએ હો ઘરથી
આપણા હો ઘર કી છે, આપણા ગણ્ય પરમ હોય, આપણા ગણ્ય હોય.
હે ઉઘાડ પાડવાની.
હં
વા ભાઈ હો ઘર છીએ.
હા, અલા બે વાહનો.
આપડા બે વાહન,
ઓય અમાર સિત્તેર છે,
હા, તારી બે વાહનો થઈને,
બે વાહન, આપડા બે વાહન.
તમાર ત્રીસ જ છે.
બે વાહનો થઈને
ઓય એટલે ખાસ કરીને અમારે એમ
ભાઈ તમારા પણ એમ પછી તમે બધું પેલું ગોઠી કરો પડો તો ચોય નવરાત્ર થવાના.
ગોઠી કરવું નહીં, કરાવી છે
તારે હંપીને નવરાત્ર કરવાના હોય.
તો ચારે ફાળો લેવાનો કો.
હવે આજથી જ ચાલુ કરો પરું.
શેમન લેવા
સામાન લેવા ફાળો અડધો આવે એટલે સામાન લેવા.
એવું એમ તો ફાળો ઉઘરાઈ લ્યો, અડધો ફાળો લઈને શેમન લાવી જાઓ, બાકીનું પછી નભાયા જાઓ.
હા, પાસે નવ દાડા તો નવરાત્ર જે આયા જાય હેડાડે જાઓ.
ચાલે હવે આ બામ તો ચમ ચમ છે.
આવા નવા હશે તો શું હોય?
એટલે એ તો જે ફૂલ ને ફૂલ ની પોકડી જે આલી લે જવાનું.
એમ તો અમે કીધું છું પચીસ રૂપિયા આનશે અમે.
હા ભાઈ, તું બે હજી તો.
બે
પીવાના છે હાલ
હાલ તો શોખ ના રહ્યા અમે આનશે અમે
બે બે પબ્લિક દસ મત.
અમે તને હાલ છે, તું ચિંતા મત કર, બે
હા, તું આવે ને આવે.
પચીસ રૂપિયા દાલી.
તો સામાન લેવા જવાનું રાખશે.
આનશે આનશે.
હવ નવરાત્ર ના સામાન લેતા આવરો અડધો.
જ્યાં પેરે તમારે જે હતું ને અમારે જે હતું એ લિસ્ટ પડ્યું છે જૂનું, સામાન લઈને આવવાના અને હોજે કરો બોધવાનું ચાલુ.
બરાબર.
અને એક બીજી વાત, જે રમવા જો ને તો કોઈને આડાસાડી ના કરવાની,
બરાબર.
હા, એ વાત સાચી.
ના ના, શું કરવા?
માતાજી નું છે આ તો અડાસડી ના કરાય.
નકર પાછા અમે તો ફૂંફાડા મારતા વાર ને કરે પાછા.
હા, ફૂમફાડા તો અમારે
એટલે ના ના ભાઈ, એવું ના હોય.
એમ
આ તમારે આવા ને આવા જો અહીંયા આવી જાય ને કોઈ આખા પાછું કરશે ને તો પછી અમે આલી ગયા પછી કહેતા ના.
એ તો અમે અમે બધું હારો ઓને કરશે.
દારૂડિયો નો એન્ટ્રી છે પાછી.
હોવે
એ તો દસ દાડા તાકશે જ નહીં.
ઓને ઘણો ખરો ઈલાકો અમારો છે હમણાં નહીં.
ફૂંફાડા મારી જ ગયા. હા આપે તો
ઓય
એટલે એવું નવરાત્ર એવું ના કરાય.
આ તો તમને નહીં કેવડાતું બધું.
આ પીન આયા છે, હવે આવતા ને પીન.
ના હવે નહીં આવું.
આમ કોકના તહેવારો હાસવજો,
અમે કેના તહેવારો બગાડ્યા તમે એમ કહો છો?
કેના બાચી રાજા એમ કો.
હવે આજ કીધું છે
ચો લાડવા છોડ્યા છે, ચો લાડવા
એ તો પછી
હાથ ગણું ચો લખાયું છે
પણ પીવાના જ ના હોત છે તે હાથ ગળું લખાવે ઈ રહ્યો.
વગે ઢેસી ઢેસી ખાવા જાય.
પણ પીવાના જ નેસ મળતા હોય ને હાથ ગઈને ક્યાં લખાવ જાય?
જાતે ટીપ ને વાતે ટીપ બે બે હારું ખોય. બોલો
એટલે અમે અમન શરમ લાગે છે કે પેલો ઓપ્શન હા ભગત માણસ છે ને આજ જો કાચો ભમે રહેરા છે.
સારી. હવે હેડો તો
તો શું આયોજન રાખશે કો?
તમે કીધું એ જગ્યા અને ફાળો કીધો એટલો.
બસ તો અડધો ફાળો આવે ને એટલે તમે આવજો બે જણા, બે જણા અમે આવશે
હા તો તમારો ફાળો લઈને આવી જ જો.
એમ.
હાવ
હાવ હાવ, એમ કરો. હડો હડો,
સારું સારું, હેડો તા.
હડો
હેડો કડવાજી.
ચા પાણી નતું કરવું.
ઓપ્શન હું આવ્યું.
હા,
ચો આવશે અરે?
ઓરવા.
શું હરવા?
લઈ જાવ.
ચાલજે, નહીં પીવો.
આમ તો હું આવી.
હે?
નહીં પીવો, ચાલજે.
આ તો હાલ તો હમણાં ફૂંફાડા મારશે.
સારું પાડનો.
જો સારું આવજો હો.
એ હા.
સારું તો.
બેહો ભાઈ.
અને
હા હા, ઈ તો ઈ તો
કીધું
તું બેઠો ભાઈ, એ બેઠો ભાઈ.
બેસી તો બેસી તું બેસી બેસી.
એકદમ ઓમ કરો છો પણ ભાઈ કોકે ને.
તારે જો વસમાં એટલા બધા લબકા કરવાના આવે.
જુઓ કેવું કર્યું?
હા,
કોઈ રીસ ના સડે એવું કર્યું કે
કર્યું પણ તોય એમ કે આપણા ના રાખ્યું એમ હે ભાઈ. બીજું કોઈ હડો ઈ તો.
ના ના, બરોબર છે, બે વળી છે કે
તા- એટલે આ તો ભાઈ સમજતો જ નહીં.
ના ના રેડી છે.
હડો હડો રેડી ભાઈ, હવે બીજું કોઈ.
અરે એક નવરાત્રી થાય તો અમુક સારું ના લાગે.
ના ના, હડો.
હડો આપ જાવ.
ના, સારું લાગે ચમ.
આપણે તો જોશે.
એટલે વર્ષો વર્ષ ઈ મોય રમણ આપણે મોય રમણ એના કરતા તો હવળે હવળે પછી આપણા મોય લાવશે ઈ.
એટલે નવરાત્ર મત પીધી માતાજી છો ને પાછા એવો માર્યું એવો માર્યું
ના ના, વાત સાચી છે.
તારે
ના ના, નહીં ચાલે.
મત પીધી હે.
ઓપ્શન મારે જોશે, પચાસનું જોશે, ઘણું નહીં,
સારું.
એટલે એટલે
કોઈ નહીં,
તું જા હેડ ઘેર હાલ.
નવરાત્ર તો પીધી હે. નવરાત્ર નવરાત્ર
પચાસનું જોશે. હવે
એટલે નવરાત્ર નવ દાડા ના પીતો,
અલ્યા
પણ ઘણું જ નહીં, પચાસનું.
અલ્યા હમણાં એટલે હમણાં હોબેડા કઢાયું પાછા હો.
માતાજી નો તહેવાર છે, એને પી પીને આવવાનું.
હા, તમારું નોંધ રાખી, બીજું શું?
બે જા
એકે દાડો પીને આવ્યો ને તો વાત છે તારી અહીંયા.
ના, મારે હવે જાવું છે.
જા, પેલા ઢોરણ સારમાં જા છેડ છોડ.
હા, સારું.
લ્યો લ્યો, હડો તાર હવે ઘરે રોટલા બીજા ખાઈને હવે પછી હો હવે જા પરા હડતો હડજી વેળા થાકા હડો.
હેડો તાર પેલા પાસે જવાનું થાય. હેડો.
આ મારો બનાસકોઠો આ.